નમસ્કાર સ્ટુડન્ટ મિત્રો, હું છું રાહુલ રાહુલ ઠુમર અને તમે નિહાળી રહ્યા છો digital ઇલેક્ટ્રોનિક્સની ગુજરાતીમાં ચાલતી આપણી લેક્ચર સિરીઝ. તો આજે આપણે number system રૂપાંતરણ વિશે ચર્ચા કરવાના છીએ. જો હું અગાઉના લેક્ચરની વાત કરું તો આપણે લેક્ચર નંબર થ્રીની અંદર number system વિશે જોયું, જેની અંદર આપણે ડિફરન્ટ number system અને ખાસ કરીને જે digital ઇલેક્ટ્રોનિક્સમાં ઉપયોગમાં લેવાતી number system એટલે કે ડેસિમલ, બાઇનરી, ઓક્ટલ અને હેક્સાડેસિમલ વિશે વાત કરી હતી. જો હવે આજના વિડિયો લેક્ચરની વાત કરીએ તો આજના વિડિયો લેક્ચરમાં આપણે આ બધી નંબર સિસ્ટમ છે તે અલગ અલગ બેઝ, જેમ કે ડેસિમલની વાત કરીએ તો તેનો બેઝ કે જેનો આધાર કેટલો હોય છે દસ, બાઇનરીની વાત કરીએ તો તેનો આધાર કેટલો હોય છે બે, ઓક્ટલનો વાત કરીએ તો ઓક્ટલનો આધાર કેટલો હોય છે આઠ અને હેક્સાડેસિમલની વાત કરીએ તો હેક્સાડેસિમલનો આધાર કેટલો હોય છે તો કે સોળ. આ બધી number system છે તેને આપણે એકબીજામાં કન્વર્ઝન એટલે કે રૂપાંતરણ કરતા, જેમ કે મને કોઈ નંબર ડેસિમલમાં આપેલો છે, સપોઝ હું વાત કરું જેમ કે મારી પાસે એક નંબર છે અઠ્ઠાવીસ, મારી પાસે એક નંબર છે અઠ્ઠાવીસ કે એમાં ડેસિમલમાં, અને મારે તે નંબર સિસ્ટમને બાઇનરીમાં કન્વર્ટ કરવો છે કે જેનો આધાર બે હોય છે, તો આ નંબરને આપણે કઈ રીતે કન્વર્ટ કે રૂપાંતરણ કરી શકીએ તેના વિશે ચર્ચા કરીશું. મિત્રો, આ number system રૂપાંતરણ ટોપિક જોવા જઈએ ને તો સૌથી અગત્યનો ટોપિક છે. શું કામ? કારણ કે કોઈ પણ કોમ્પિટિટિવ એક્ઝામ હોય કે કોઈ પણ તમારી યુનિવર્સિટીની એક્ઝામ કે મિડ એક્ઝામ, તેમાં number system રૂપાંતરણના તમને દાખલા ચોક્કસ જોવા જ મળશે અને તેનું ભારણની વાત કરીએ તો લગભગ તમને પાંચથી દસ માર્કનું ભારણ તો જોવા મળતું જ હોઈએ છે. તો આજે આપણે આ મહત્ત્વના ટોપિક વિશે ચર્ચા કરીશું. હવે એમાં પણ ખાસ કરીને આપણે આ જે ટોપિક છે ને એને ત્રણ અલગ અલગ પાર્ટમાં ડિવાઈડ કરશું. જેમ કે વાત કરું તો પહેલો પાર્ટ આજે આજના લેક્ચરની વાત કરીએ તો આજનો લેક્ચર આપણે પાર્ટ વનમાં માત્ર ને માત્ર ડેસિમલમાંથી બીજી number system, ડેસિમલમાંથી એટલે માની લો કે તમને કોઈ દસના આધારવાળી નંબર આપેલો છે અને તમારે તેને કન્વર્ટ કરવો છે કાં બાઇનરીમાં કે પછી તેને ઓક્ટલમાં કે પછી તેને તમારે હેક્સાડેસિમલમાં કન્વર્ટ કરવો છે, તો તેને કઈ રીતે કન્વર્ટ કરશું તે આજના વિડિયો લેક્ચરમાં જોશું. પાર્ટ ટુમાં આપણે અધર number system એટલે કોઈ પણ અધર number system છે, તમારી પાસે કોઈ બેઝ બે છે એટલે કે બાઇનરી નંબર છે, ઓક્ટલ આઠ છે કે હેક્સાડેસિમલ નંબર છે, આ ત્રણમાંથી કોઈ પણ એક number system આપેલી હોય અને તમારે કેમાં એમને કન્વર્ટ કરવું હોય, ડેસિમલમાં કન્વર્ટ કરવું હોય તો તેના વિશે પાર્ટ ટુમાં જોશું. અને પાર્ટ થ્રી તમારી પાસે નંબર બાઇનરીમાં છે અને તેમાં તમારે Octal કે હેક્સાડેસિમલમાં કન્વર્ટ કરવો છે અને તેનાથી ઊંધું Octal અને હેક્સાડેસિમલમાંથી તમારે બાઇનરીમાં કન્વર્ટ કરવું છે, તો તેના વિશે જોશું. તો પાર્ટ વન જોયા પછી પાર્ટ ટુ અને પાર્ટ થ્રી વિડિયો લેક્ચર પણ અચૂકપણે જોશો, જેથી કરીને તમને number system રૂપાંતરણ સંપૂર્ણ અને એકદમ સરસ રીતે આવડી જાય. અને હા મિત્રો, જો તમે મારી યુટ્યુબ ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બેલ બટન ઉપર ક્લિક કરી દો, જેથી કરીને તમને digital ઇલેક્ટ્રોનિક્સના વિડીયો લેક્ચર્સ તો મળતા જ રહે, પણ એ સિવાય બી હું ઘણા સબ્જેક્ટના વિડીયો લેક્ચર્સ આપણી માતૃભાષા ગુજરાતીમાં બનાવવા જઈ રહ્યો છું, જેના તમને નોટિફિકેશન મળતા રહે. અને જો તમને મારો વિડીયો લેક્ચર પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક કરવું અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. તો ચાલો મિત્રો, આજનો વિડીયો લેક્ચર શરૂ કરીએ. જેમ કે મેં તમને વાત કરી, આજના વિડીયો લેક્ચરમાં આપણે ડેસિમલમાંથી અધર નંબર સિસ્ટમમાં કોઈ પણ નંબર આપેલો છે તમને ડેસિમલમાં અને તમને અધર number system એટલે કે તમારે બાઇનરી, Octal કે હેક્સાડેસિમલમાં કન્વર્ટ કરવો છે તો કઈ રીતે કરી શકાય તેના વિશે આજે ચર્ચા કરીશું. હવે સૌપ્રથમ ડેસિમલ નંબર, આપને ખ્યાલ જ છે ડેસિમલ નંબરને આપણે કઈ રીતે લખી શકીએ? વન ટુ થ્રી અને તેનો આધાર દસ. ખાસ મિત્રો, અહીંયા આધાર દસ લખવાનું ભૂલશો નહીં, કારણ કે મેં જોયેલું છે ઘણા સ્ટુડન્ટો ઓલવેઝ નંબર આ રીતે લખી નાખે છે અને પછી તે ભૂલી જાય છે કે આ નંબર કેમાં આપેલો છે. કારણ કે જોવા જઈએ તો આ નંબર ડેસિમલમાં બી પોસિબલ છે, આ જ નંબર આપણે ઓક્ટલમાં બી પોસિબલ છે અને એ જ નંબર આપણે જોવા જઈએ તો હેક્સાડેસિમલમાં બી પોસિબલ છે. જો તમે અહીંયા આધાર ના લખેલો હોય તો તે નંબર કેમાં છે? ડેસિમલમાં છે કે ઓક્ટલમાં છે કે હેક્સાડેસિમલમાં છે, તે તમે પોતે જ કન્ફ્યુઝન થશો અને પેપર ચેકર પણ કન્ફ્યુઝન થશે, જેથી કરીને તમારા માર્ક કપાવવાની ચાન્સીસ વધી જાય છે. તો હંમેશા digital ઇલેક્ટ્રોનિક્સની અંદર કૌંસની બહાર તેમનો આધાર ઓલવેઝ તમારે લખવાની હેબિટ રાખવાની જ. તો હવે આજે આપણે એક એક્ઝામ્પલથી જ શરૂઆત કરીએ. દાખલા તરીકે મારી પાસે કોઈ એક નંબર છે અઠ્ઠાવીસ પોઈન્ટ જીરો ફોર રાખું છું, બરાબર છે. અહીંયા ખાસ મિત્રો પોઈન્ટ છે, જેથી કરીને તમને અપૂર્ણાંક નંબર હોય તો બી એમનું ડેસિમલમાંથી કોઈ પણ સિસ્ટમમાં કઈ રીતે કન્વર્ઝન થાય તે તમે સમજી શકો, બરોબર છે. મારી પાસે આ નંબર છે અઠ્ઠાવીસ પોઈન્ટ જીરો ચાર અને એને મારે રૂપાંતરણ કેમાં કરવાનું છે? તો કે બાઇનરીની અંદર પછી આપણે કરશું ઓક્ટલની અંદર અને પછી આપણે તે જ નંબરને હેક્ઝાડેસિમલમાં કન્વર્ટ કરશું. હવે મિત્રો, બાઇનરી, ઓક્ટલ અને હેક્ઝાડેસિમલ number system શું છે એ તમને ખ્યાલ ના હોય તો ઉપર આઈ બટન ઉપર ક્લિક કરીને તમે તે વિડીયો જોઈ શકો છો. તેમજ આગલા વિડીયો લેક્ચરની મેં ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક મૂકેલી છે, ત્યાંથી પણ તમે જોઈ શકો છો. તો હવે અહીંયા મારી પાસે નંબર છે અઠ્ઠાવીસ પોઈન્ટ જીરો ચાર ડેસિમલમાં. એમાંથી સૌ પ્રથમ આપણે તેને બાઇનરીમાં રૂપાંતર કરીએ. બાઇનરી એટલે આ સિસ્ટમમાં આપણે રૂપાંતર કરીએ. તો મિત્રો, અહીંયા ખાસ હવે તમારે યાદ રાખવા માટેની એક હું તમને ટ્રીક કહું છું. પોઈન્ટ છે, બરોબર છે? જેમ કે અહીંયા આપણે વાત કરીએ અઠ્ઠાવીસ પોઈન્ટ જીરો ચાર પોઈન્ટ છે, એની ડાબી બાજુની વાત કરીએ, ડાબી બાજુ ઓલવેઝ ભાંગાકાર આવશે અને જમણી બાજુ આપણે ઓલવેઝ ગુણાકારનો ઉપયોગ કરશું. હવે ભાંગાકાર અને ગુણાકારનો ઉપયોગ એટલે જેમ કે મારે અહીંયા કેમાં કન્વર્ટ કરવું છે? બાઇનરીની અંદર નંબર કન્વર્ટ કરવો છે. તો ભાંગાકાર એ આપણે કેનાથી કરશું? બાઇનરીના આધાર એટલે બેઝ ટુથી. અને ગુણાકાર પછી કેનાથી કરશું? બાઇનરીનો આધાર બેઝ ટુ એટલે કે ટુથી. હવે કઈ રીતે કરશું? તો સૌપ્રથમ હવે આપણે અહીંયા સ્ટાર્ટ કરીએ. જેમ કે મારી પાસે અઠ્ઠાવીસ પોઈન્ટ જીરો ચાર છે, તો સૌપ્રથમ આપણે અઠ્ઠાવીસ જે છે એને ભાંગાકારની મેથડથી એ નંબર મેળવશું બાઇનરીમાં. તો એના માટે સક્સેસિવ ભાંગાકાર, સક્સેસિવ એટલે જ્યાં સુધી તમને જીરો કે એક ના આવે ત્યાં સુધી તે નંબરને આપણે બેઝ બેથી ભાંગાકાર કરશું. તો સૌપ્રથમ આપણે બેથી ભાંગાકાર કરીએ. રેડી? હવે બેથી ભાંગાકાર કરીએ, અહીંયા આપણે ભાંગાકાર કરીએ, શું આવશે? તો કે બેથી ભાંગાકાર કરશું એટલે બે એકુ બે, ઝીરો ઉપરથી આવ્યા આઠ, પછી બે ચાર આઠ, શેષ કેટલી વધી? ઝીરો. તો ભાંગાકાર કેનાથી ચાલ્યો? ચૌદ ગુણ્યા બે, અને શેષ કેટલી વધી? તો અહીંયા આપણે હું શેષ ઝીરો લખવાની, ખાસ આ ઝીરો આપણે અહીંયા વધ્યો તો અહીંયા ઝીરો લખવાનો. પછી બે પાછું આપણે કરશું તો હવે આપને ખ્યાલ જ છે ભાંગાકાર સાત બે ચૌદ, શેષ વધશે તો કે નહીં? તો કે ઝીરો, પછી બે ત્રણ છ, શેષ વધશે? હા વધશે ને મિત્રો. જેમ કે આપણે અહીંયા કરીએ સાત છે, બે થ્રી, તો આવશે છ. શેષ વધી, એક વધીને, તો અહીંયા આપણે એક શેષ લખશું. હવે મિત્રો અહીંયા શેષ છે ને ઓલવેઝ તમારે જે બાઇનરી નંબરમાં આપણે કન્વર્ટ કરીએ છીએ તો બાઇનરીના યુનિક નંબર ક્યાં છે? ઝીરો એન્ડ વન. તો બેમાંથી કોઈ પણ એક જ હશે શેષ, એ સિવાયની શેષ હશે જ નહીં. રેડી? જેમ કે હવે આપણે આગળ અહીંયા ચાલીએ તો બે એકુ બે. રેડી? શેષ વધશે તો કે હા વધે જ ને, એક વધે. રેડી? હવે આગળ ભાગાકાર ચાલશે? નહીં ચાલે, કારણ કે આપણે એક છે એને બેથી ભાંગી ના શકીએ ને, બરોબર છે? તો આ એક જે હતો તે એક પાછો અહીંયા આવી જશે. રેડી? અહીંયા સુધી તમને ક્લિયર થઈ ગયું? તો અહીંયા મિત્રો આપણે માત્ર ને માત્ર જે અઠ્ઠાવીસ હતા તેને આપણે ભાગાકારની રીતથી બાઇનરીમાં મેળવ્યા. હવે આપણે પોઈન્ટ પછીના જે આંકડા છે ઝીરો ચાર એને આપણે કઈ મેથડથી મેળવશું? તો કે ગુણાકારની મેથડ. તો ગુણાકારની મેથડ માટે આપણે શું કરીએ? તો અહીંયા જ હું ઇરેઝ કરી નાખું એટલે તમને ખ્યાલ આવે. આપણી પાસે બીજું શું હતું? જીરો ચાર, પણ કેવા પોઈન્ટ જીરો ચાર. તો એના માટે આપણે હવે ગુણાકારની મેથડ વાપરશું. પણ ગુણાકાર શેનાથી કરવાનો? જેમાં કન્વર્ટ કરવાની છે તેમાં. તો કેમાં કન્વર્ટ કરવાનું છે? તો કે બાઇનરી. અને બાઇનરીનો બેઝ કેટલો હોય છે? તો કે બે. બેઝ એટલે આધાર. તો હવે આપણે સેમ વસ્તુ કરશું, જીરો પોઈન્ટ જીરો ચાર ગુણ્યા બે, શું જવાબ આવશે મિત્રો? કે ઝીરો પોઈન્ટ ઝીરો આઠ. રેડી? તો હવે જો અહીંયા પોઈન્ટ પહેલા શું આવ્યું? ઝીરો. રેડી? તો આપણે એને અહીંયા ઝીરો લખશું. પછી પાછું આ જે ઝીરો પોઈન્ટ આઠ હતું એને અહીંયા આપણે લખી લઈએ ઝીરો પોઈન્ટ ઝીરો આઠ, જે જવાબ આવ્યો તેને ગુણ્યા બે, પાછા પાછા બે કરશું તો કે શું જવાબ આવશે? ઝીરો પોઈન્ટ સોળ. રેડી? પાછો પોઈન્ટ પહેલાં શું આંકડો છે? તો કે ઝીરો. તો અહીંયા પાછો આપણે એના માટે ઝીરો લખી લેશું. પછી પાછળના જે આંકડા છે એ લેશું તો પાછળ શું આવ્યું? ઝીરો પોઈન્ટ સોળ જ થાય ને મિત્રો? અહીંયા ઝીરો પોઈન્ટ સોળ જ થાય, ખાસ ધ્યાન રાખજો. ગુણ્યા બે. તો હવે શું જવાબ આવશે? બત્રીસ. કેટલા? ઝીરો પોઈન્ટ બત્રીસ. રેડી? તો પાછો અહીંયા પોઈન્ટ પહેલાં આપણે કયો આંકડો મળ્યો? તો કે ઝીરો લખી લીધો છે. પછી પાછા આપણે પોઈન્ટ પછીના આંકડા લખશું તો ક્યાં કેટલા આવશે? ઝીરો પોઈન્ટ બત્રીસ ગુણ્યા બે. શું જવાબ આવશે? તો કે ઝીરો પોઈન્ટ ચોસઠ. તો પાછું આપણે અહીંયા ઝીરો લખી લઈએ. પાછું આપણે અહીંયા જઈએ ઝીરો પોઈન્ટ ચોસઠ, પોઈન્ટ પછીના આંકડા એટલે તો કે પોઈન્ટ ચોસઠ, એટલે ઝીરો પોઈન્ટ ચોસઠ ગુણ્યા બે. હવે જુઓ મિત્રો, અહીંયા ખાસ શું જવાબ આવશે? ચોસઠ એટલે વન પોઈન્ટ ટુ એટ આવશે જવાબ. હવે જો અહીંયા ઝીરોને બદલે કયો આંકડો આવ્યો? વન આવ્યો. તો અહીંયા વન આવશે અને પાછળ શું વધ્યું કે તો કે પોઈન્ટ અઠ્ઠાવીસ ગુણ્યા બે. રેડી? શું આવશે જવાબ? ઝીરો પોઈન્ટ છપ્પન. રેડી? તો હવે પાછો આગળ આંકડો શું આવ્યો? ઝીરો. તો આવું તમે છે ને મિત્રો ચાર કે પાંચ સુધી જઈ શકો આવી રીતે, બરોબર છે ગુણાકારમાં. તો હવે જુઓ અહીંયા આપણે આનો જવાબ કઈ રીતે લખશું. તો મિત્રો હવે આનો જવાબ કઈ રીતે લખશું? આનો જવાબ લખવા માટે છે ને મિત્રો આપણે આને છે ને એમએસબી કહીએ અને આને કહેવાય એલએસબી. આ ભાગાકાર માટે હતું અને ગુણાકાર માટે એનાથી વિરુદ્ધ. આને આપણે એમએસબી કહેશું અને આને આપણે કહેશું એલએસબી. રેડી? તો એમએસબી એટલે કંઈ નહીં મિત્રો, મોસ્ટ સિગ્નિફિકન્ટ બીટ. અને એલએસબી એટલે શું? એમએસબી કોને કહેવાય? તો કે મોસ્ટ સિગ્નિફિકન્ટ બીટ. અને એલએસબી એટલે મિત્રો લીએસ્ટ સિગ્નિફિકન્ટ બીટ. રેડી? તો હવે આનો જવાબ કઈ રીતે લખશું? તો આપણી પાસે આખો નંબર કેટલો હતો? અઠ્ઠાવીસ પોઈન્ટ જીરો ચાર. કેની અંદર હતો? ડેસિમલમાં. અને આપણે એને કેમાં કન્વર્ટ કર્યો? બાઇનરીમાં. હવે ખાસ કઈ રીતે જવાબ લખો? તો મિત્રો જવાબ કઈ રીતે લખશું? આપણે ભાગાકાર માટેની જે મેથડ હતી અઠ્ઠાવીસ માટે, ત્યાં આપણે આ રીતે જશું. પહેલાં એક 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 ઝીરો ઝીરો. રેડી? શું આવ્યું? તો કે એક, પાછો એક આવ્યો તો મળ્યો, પાછો એક મળ્યો તો ઝીરો ઝીરો. પછી શું આવ્યું? આપણે પોઈન્ટ પછીનો આંકડો મેળવ્યો. એક એનાથી મેળવ્યો ગુણાકારથી, તો કે પોઈન્ટ. તો કે ઉપરથી નીચે જઈએ તો પહેલાં કેટલા જીરો મળ્યા? એક, બે, ત્રણ અને ચાર. એક, બે, ત્રણ, ચાર અને પાંચમો એકડો હતો, તો કે આપણે ચાર ઝીરો હતા.
પછી એકડો મળ્યો અને ઝીરો મળ્યો. રેડી મિત્રો? આ બાઇનરી. તો આ રીતે આપણે કોઈ પણ ડેસિમલ નંબર આપેલો હોય તો તેને આપણે બાઇનરીમાં મેળવી શકીએ. તો ચાલો મિત્રો, હજી આપણે એક બીજું એક્ઝામ્પલ લઈએ, જેથી કરીને તમને કોઈ પણ ડાઉટ હોય તો હજી તે ડાઉટ પણ સોલ્વ થઈ જાય. તો ચાલો આપણે કોઈ પણ બીજું એક નંબર લઈએ, જેમ કે આપણે એક નંબર લઈએ ચાલીસ, બરોબર છે? કેમાં આપેલો છે? લખવાનું ભૂલવાનું નહીં, ડેસિમલમાં. અને આપણે કેમાં કન્વર્ટ કરવો છે તેને? તો કે બાઇનરી નંબર સિસ્ટમમાં, બરોબર છે? એટલે કે જેનો આધાર બે હોય, બરોબર છે? તો સૌપ્રથમ અહીંયા આપણે નંબર પોઈન્ટમાં આપેલો છે તો કે નથી આપેલો, તો સિમ્પલ હવે આપણે અહીંયા માત્ર ને માત્ર કઈ મેથડ વાપરવાની જરૂર રહેશે? માત્ર ને માત્ર ભાગાકારની, ગુણાકારની તો જરૂર પડવાની જ નથી, કારણ કે આપણે પોઈન્ટ પછીનો કોઈ નંબર જ નથી. તો ડાયરેક્ટ હવે આપણે ભાગાકારની મેથડનો ઉપયોગ કરીએ. ચાલીસ કેનાથી ભાંગવાના રહેશે? બાઇનરીમાં કન્વર્ટ કરવો છે અને બાઇનરીમાં કન્વર્ટ કરવો છે એટલે એનો બેઝ કેટલો છે? તો કે બે. સૌપ્રથમ વીસ દુ ચાલીસ, કોઈ શેષ વધશે? નહીં વધે, તો આપણે અહીંયા ડાયરેક્ટ એના માટે શેષ ઝીરો છે. પછી આગળ ચાલીએ, બે, દસ દુ વીસ, કોઈ શેષ વધશે? તો કે નહીં વધે. રેડી? પાછું આપણે બે થી ભાંગશું, પાંચ બે દસ, શેષ વધશે? તો કે નહીં. રેડી? તો હવે પાંચને આપણે બેથી ભાંગશું તો કે બે બે ચાર, શેષ વધશે કે હા, કેટલી વધશે? ચાલો ભાંગીને જ જોઈ લઈએ. પાંચ છે એને બેથી ભાંગશું તો કે બે બે ચાર, કેટલી વધી શેષ? એક ભાગ હવે ના ચાલે તો શેષ કેટલી વધી? એક. બેને પાછા ભાંગી શકશું આપણે? હા, ભાંગી શકશું ને, આરામથી ભાંગી શકશું. બે એકુ બે, શેષ વધે તો કે નહીં. હવે એક છે ને ભાંગી શકીએ નહીં, તો આ એકને પાછો આપણે અહીંયા લખી નાખવાનો, કારણ કે એક વધે જ છે ને છેલ્લે. રેડી? તો આપણે હવે અહીંયા એમએસબી આપણી કઈ થઈ? આ આપણી એમએસબી, જેને આપણે કહીએ છીએ મોસ્ટ સિગ્નિફિકન્ટ બીટ, અને આ આપણી શું થઈ? એલએસબી, જેને આપણે કહીએ છીએ લેસ સિગ્નિફિકન્ટ બીટ. તો જવાબ લખવા માટે આપણે ખાસ કઈ રીતે આનો આન્સર લખશું? તો કે ચાલીસ ડેસિમલમાં છે એને આપણે બાઇનરીમાં કન્વર્ટ કર્યા, તો અહીંથી આપણે લખવાનું સ્ટાર્ટ કરશું, નીચેથી ઉપર જશું તો કે વન ઝીરો, પછી પાછા વન, અને પછી કેટલા ઝીરો છે? ત્રણ, તો કે ઝીરો ઝીરો ઝીરો. કેમાં આપણે મેળવું? બાઇનરીમાં મેળવ્યું. મિત્રો, જો તમને ડેસિમલમાંથી બાઇનરી એટલે કે આધાર બે વાળી નંબર સિસ્ટમમાં કન્વર્ટ કરતા ફાવી ગયું હશે, રૂપાંતર કરતા સમજાઈ ગયું હશે, તો હું તમને ગેરંટી સાથે કહી શકું કે તમે ડેસિમલમાંથી કોઈ પણ આધારવાળી નંબર સિસ્ટમમાં તમે નંબરને રૂપાંતર કરી શકો. જેમ કે આપણી પાસે આધાર કેટલો હતો? બે હતો, બરોબર છે?
તો દસ વાળી આધારવાળી સિસ્ટમને આપણે બેમાં કન્વર્ટ કર્યો, એટલે કે ડેસિમલને આપણે બાઇનરીમાં કન્વર્ટ કર્યો. હવે એ જ વસ્તુ આ મારે ડેસિમલમાંથી મારે આધાર કેનો કેટલો હોય? આઠ, એટલે કે Octal, બરોબર છે? ઓક્ટલમાં કન્વર્ટ કરવું છે તો બહુ ઇઝી છે મિત્રો. અહીંયા મેં કેનાથી ડિવાઈડ કર્યું હતું? બેથી કર્યું હતું, બરોબર છે? હવે એને જ મારે કેનાથી ડિવાઈડ કરવું પડે? આઠથી. ચાલો આપણે આ ચાલીસ નંબરને જ ઓક્ટલની અંદર કન્વર્ટ કરીએ, જેથી તમને અંદાજ આવી જાય. તો આ ચાલીસ છે, હવે મારે ચાલીસ હતો એને કેમાં કન્વર્ટ કરવો છે? તો કે Octal એટલે આઠમાં, બરોબર છે? તો કંઈ નહીં, મારે ચાલીસને કેનાથી ડિવાઈડ કરવું પડશે? આઠથી. તો કે આઠ પંચા ચાલીસ. રેડી? ભાગાકાર કરી લો, ના યાદ આવે તો. આઠ પંચા ચાલીસ, શેષ વધી નહીં, તો અહીંયા શું આવશે? ઝીરો. હવે જો આઠ છે એ પાંચ કરતાં મોટો છે ને, તો હવે આપણે પાંચને પાછો ડિવાઈડ કરવો હશે આઠથી તો થશે નહીં. અને પાંચ આમ બી Octal છે એનો ડિજિટ જ છે ને, કારણ કે ઓક્ટલના આપણે યુનિક ડિજિટની વાત કરીએ તો ક્યાં હતા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને ઝીરો. ઝીરો છે ને ઓક્ટલમાં, તો આ ઓક્ટલના યુનિક ડિજિટ હતા, તો પાંચ એમાંનો જ છે ને, તો અહીંયા પાંચ આવી ગયા. જેમ કે અહીંયા એક છેલ્લે વધ્યો હતો તો આપણે એક લખતા હતા, તો અહીંયા પાંચ વધ્યો છેલ્લે, તો કે પાંચ લખો. તો આનો જવાબ શું થઈ જશે? ચાલીસને આપણે કેમાં કન્વર્ટ કર્યા? ઓક્ટલમાં. તો એનો જવાબ નીચેથી ઉપર જઈએ એટલે આ આપણું શું થઈ ગયું? એમએસબી. અને આ ઓક્ટલમાં આપણું શું થઈ ગયું? એલએસબી. તો નીચેથી ઉપર જઈએ તો ફાઈવ ઝીરો. તો જો મિત્રો, ચાલીસને આપણે બાઇનરીમાં કન્વર્ટ કર્યા તો કેટલા આવ્યા? One zero one zero zero zero. અને એ જ વસ્તુ આપણે ચાલીસ ડેસિમલમાં છે અને એને આપણે કેમાં કન્વર્ટ કર્યા? ઓક્ટલમાં. તો શું જવાબ મળ્યો? પચાસ. પણ આ પચાસ શેમાં છે મિત્રો? ઓક્ટલમાં છે, ખાસ જોજો. રેડી? હવે ચાલો આપણે એ જ ચાલીસ છે, બરોબર છે, ડેસિમલમાં, શેમાં? ચાલીસ ડેસિમલમાં છે, અને આપણે એને જેનો આધાર સોળ હોય એટલે કે હેક્ઝાડેસિમલમાં કન્વર્ટ કરીએ. શેમાં? હેક્ઝાડેસિમલમાં. તો હવે તમે કોમેન્ટ કરો જી કે ચાલીસને છે એ આપણે કેનાથી ડિવાઈડ કરવાના થશે? અહીંયા એનો આધાર કેટલો હતો હેક્ઝાડેસિમલમાં? તો કે સોળ, તો કે સોળથી. રેડી? તો કે સોળ દુ બત્રીસ, રેડી? સોળ દુ બત્રીસ, ડિવાઈડ જ કરીને બતાવું. ચાલીસ છે તો કે સોળ દુ બત્રીસ, તો કેટલા વધ્યા? તો કે અહીંયા કેટલા વધશે? ચાલીસમાંથી બત્રીસ જાય તો આઠ. રેડી? હવે આઠ શું વધી આપણી? શેષ. તો અહીંયા શું આવી જશે? આઠ શેષ આવશે. અને આમ બી હેક્ઝાડેસિમલના યુનિક ડિજિટની વાત કરીએ તો ક્યાં હતા યુનિક ડિજિટ? ઝીરોથી નાઇન. દસને આપણે કેનાથી રિપ્રેઝેન્ટ કરીએ? એથી. અગિયારને બીથી, ટ્વેલ્વને સીથી, થર્ટીનને ડીથી, ફોર્ટીનને ઈથી અને ફિફ્ટીનને એફથી. રેડી? તો આઠ વધ્યા. રેડી? અને પાછળ હવે અહીંયા ડિવાઈડ થશે, સોળ છે તો હવે પાછું આપણે અહીંયા સોળને બેથી ડિવાઈડ કરવા હશે તો થશે? તો કે નહીં. તો હવે આ બે પાછા ક્યાં આવી જશે? અહીંયા આવી જશે. રેડી? તો આ આપણું શું થઈ ગયું? હેક્ઝાડેસિમલમાં એમએસબી બે છે એ, અને આ આપણું શું થઈ ગયું? એલએસબી થઈ ગયું. રેડી? નીચેથી ઉપર જવાનું, તો ચાલીસ ડેસિમલમાં હતા એના હેક્ઝાડેસિમલમાં આપણે કેટલા મળ્યા? તો કે two eight in hexadecimal. Ready? તો આપણે અહીંયા એવું કહી શકીએ કે ચાલીસ છે એ હેક્ઝાડેસિમલમાં કેટલા મળશે આપણે જવાબમાં? Two eight. અને અહીંયા સોળ લખવાનું ભૂલશો નહીં. તો મિત્રો, હવે તમે અહીંયા ચાલીસ કે જે ડેસિમલમાં છે તેને અલગ અલગ number system એટલે કે બાઇનરી, ઓક્ટલ અને હેક્ઝાડેસિમલમાં કઈ રીતે કન્વર્ટ કરવા અને ત્રણેયનો જવાબ અલગ અલગ આવે તે તમે આરામથી જોઈ શકો છો અને સમજી શકો છો. તો આશા રાખું છું તમને હવે ડેસિમલમાંથી બીજી number system, ડેસિમલમાં બીજી તો કઈ કઈ? તો કે બાઇનરી, ઓક્ટલ અને હેક્ઝાડેસિમલમાં નંબરને કન્વર્ટ કરતા તમને આવડી ગયો હશે. જો તમને કોઈ પણ જાતનો ડાઉટ હોય તો તમે કોમેન્ટમાં મને પૂછી શકો છો. અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો તમે ચોક્કસપણે મારો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને મને આવા જ વિડીયો લેક્ચર અને એન્જિનિયરિંગ સબ્જેક્ટના ગુજરાતીમાં વિડીયો લેક્ચર બનાવવાની મને પ્રેરણા મળતી રહે. ધન્યવાદ મિત્રો.